જય સિયારામ મિત્રો, ત્યાં અમે થોડી વાર રાસ રમ્યા અને ત્યારબાદ ગોતીડો લઈને હવે મંડપ તરફ જઈએ છીએ અમે બધા. આમ કરતાં બપોર થઈ ગયું હતું એટલે જમવાનું તૈયાર થઈ ગયું હતું, એટલે અમે જમવાની ડીશ લઈ લીધી. મસ્ત મજાનું જમવાનું હતું. પહેલાં તો મગને લાપસી લઈ લીધી. અમારે માંડવામાં પહેલાં મગને લાપસી હોય. સ્વીટમાં મીઠાઈ હતી અને સ્ટ્રોબેરી ફ્લેવરની રબડી હતી. ત્યારબાદ પંજાબી શાક, નાન, દાલ ફ્રાય, જીરા રાઈસ, ગરમા ગરમ મસ્ત મજાના ભજીયા, બટેટાવડા, એવું બધું જમવાનું હતું ને જમવાની અમને બહુ મજા પડી ગઈ. અમારી ડીશ તૈયાર થઈ ગઈ ને અમે જમવા બેસી ગયા. જમી કરવીને અમે ઉતારે વયા ગયા. ત્યાં અમે થોડી વાર આરામ કર્યો, પછી ચેન્જ કરી લીધું, બધાએ તૈયાર થઈ ગયા, રેડી થઈને અમે બધા નીચે ઉતરીએ છીએ. હવે નીચે ઉતરીને અમે ત્રણેય દેરાણી જેઠાણી અને મમ્મીએ અને બધાએ ફોટા પડાવ્યા એક બે. બાદ મામેરા ભરવાની વિધિ હતી, પણ તેનો વીડિયો તો લેવાનો જ સાવ રહી ગયો મારે. ત્યારબાદ અમે બધા મંડપે પહોંચીને ગરમા ગરમ ચા પીધી. મંડપે થોડી વાર બેઠા ત્યાં તો પીઠી ચોરવાની વિધિ બાકી હતી, એટલે એ તૈયારી થવા માંડી અને અમારા વરરાજા પણ રેડી થઈને મસ્ત મજાના આવી ગયા છે. વરરાજા હારે એક તો વીડિયો બને ને મસ્ત મજાનો વરરાજા હારે વીડિયો ઉતારી લીધો મેં. અને ત્યારબાદ જો આ પીઠીની થાળી તૈયાર થઈ ગઈ છે અને વરરાજાના ભાભી ચાંદલો ને ચોખા ચોડી અને પીઠીની વિધિ બધી ચાલુ કરી દીધી. બધા પાપડ ને પૂરીને એ ચારેય બાજુ મૂકવાના હોય પીઠીની વિધિમાં, એવું હોય. તમારે હોય એવું તો કમેન્ટમાં કહેજો મને. ત્યારબાદ જળ વાહવાની વિધિ ચાલુ થઈ ગઈ છે. જળ વાહવામાં અમારે ફયું હોય વરરાજાના અને બેનું દીકરીયું હોય, એટલે એ વિધિ કરે છે બધાય. જળ વાહીને ફઈ હોય ને વરરાજાના, એ વરરાજાને રિંગ પહેરાવી દે, એટલે એ વિધિ પણ કરી લીધી. હવે પીઠીની વિધિ બીજી ચાલુ થઈ ગઈ. બધાય પીઠી ચોરવા માંડ્યા. પહેલાં વરરાજાના મમ્મીએ પીઠી ચોરી, ત્યારબાદ લેડીઝે બધાએ વારા પછી વારા પીઠી ચોરી. પછી લાસ્ટ અમે દેરાણી જેઠાણી ત્રણેય પણ પીઠી લગાડી દીધી વરરાજાને. ત્યારબાદ પપ્પાને એ લોકો આવ્યા, બધા મામા ભાણિયા બધા એકારે આવી ગયા ને એકારે વીડિયો લઈ લીધો. ત્યારબાદ ઉકેડીની વિધિ કરવા જાય છીએ. જો તમને આ વિધિની કાંઈ ખબર હોય તો કમેન્ટમાં કહેજો. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.